નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે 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 હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આપણે aajna taja bajar bhav. જીરું અઠ્યાવીસો પચાસથી ઓગણચાલીસો સાઠ રૂપિયા, એરંડા અગિયારસો નેવ્યાસીથી અગિયારસો નેવ્યાસી રૂપિયા, ચણા સાતસોથી અગિયારસો સાડત્રીસ રૂપિયા, તુવેર આઠસોથી તેરસો પચાસ રૂપિયા, જુવાર પાંચસોથી એક હજાર પચાસ રૂપિયા, વરિયાળી નવસો પચીસથી ચૌદસો રૂપિયા, તલ કાળા તેત્રીસો પચીસથી ચાર હજાર નવસો બત્રીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી બે હજાર પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પંચ્યાસીથી છસો ઓગણસાઠ રૂપિયા, મગફળી નવસો પચીસથી અગિયારસો વીસ રૂપિયા, કપાસ તેરસો એકવીસથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.